Zee 24 કલાકની મુહિમ રંગ લાવી રહી છે. રાજ્યના DGP Vikas Sahay આદેશ કર્યો છે. ગુજરાત પોલીસ ડ્રગ્સ સામેની મુહિમ માટે મક્કમ છે. Ahmedabad અને Vadodara પોલીસને કાર્યવાહી માટે સૂચના અપાઈ છે. Surat અને Rajkot પોલીસને પણ કાર્યવાહી માટે સૂચના છે, જેમાં ગોગો પેપર પરના પ્રતિબંધ પર કાયદાકીય નિર્ણય લેવાશે. આ વાત હાલમાં ગુજરાત પોલીસ તરફથી કરાઈ છે. ગુજરાત પોલીસ ડ્રગ્સ સામેની મુહિમ માટે મક્કમ છે. Ahmedabad અને Vadodara પોલીસને કાર્યવાહી માટે સૂચના પણ આપવામાં આવેલી છે.
Zee 24 કલાકની ગોગો પેપર સામેની જે મુહિમ છે, કારણ કે ગોગો પેપર છે એ ડ્રગ્સ અને ગાંજો પીવા માટે વપરાતું હોય છે અને પાનના ગલ્લામાં સરળતાથી મળે છે. આ પ્રકારની મુહિમ જે ચલાવવામાં આવી એ પછી પોલીસે એક્શન પણ લીધા છે. આપણી સાથે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયજી છે. વિકાસ સહાયજી, જે પ્રકારે રાજ્યમાં બેફામ રીતે પાનના ગલ્લા પર ગોગો પેપર મળતા હોય છે અને છોકરાઓ તેનો દુરુપયોગ કરતા હોય છે, આ સામે પોલીસનું શું એક્શન?
ને આપણે કચેરીના ધ્યાન ઉપર પણ આવેલ છે કે અમુક શહેરોમાં ખાસ કરીને જે પાનના ગલ્લાઓ છે એમાં એક ખાસ પ્રકારનું પેપર, જે તમે ગોગો પેપર કહો છો, એટલે એ ગોગો પેપરમાં ગાંજો અથવા ચરસનું રોલ કરીને યુવાનો લેતા હોય છે. એ ખૂબ ગંભીર બાબત છે અને આપણા ધ્યાન ઉપર પણ આવ્યું છે અને એ બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ચારે ચાર પોલીસ કમિશનરેટના સીપી સાથે મેં આજે ફોન પર વાત કરી છે અને બધાને ખૂબ ગંભીરતાથી મેં કીધું છે કે આ પ્રકારની જે કે દૂષણ છે એ દૂષણ કરવા માટે કાયદાકીય રીતે જે કંઈ કાર્યવાહી કરવાની થાય એ તાત્કાલિક થાય. પાનના ગલ્લા ઉપર આ પ્રકારનું જો દૂષણ થતું હોય તો કાયદાકીય મર્યાદામાં રહીને કડકમાં કડક કાર્યવાહી કરવા માટે પણ સૂચના આપી છે. અને આ તમે જાણો છો કે Surat શહેરમાં અને Ahmedabad શહેરમાં સ્થાનિક પોલીસ તરફથી આ બાબતે કાર્યવાહી પણ કરવામાં આવી છે.
સાહેબ, ગોગો પેપર પર પ્રતિબંધ કેમ ના મુકાય?
ગોગો પેપર ઉપરના પ્રતિબંધ મૂકવા બાબતે થોડુંક અભ્યાસની જરૂર છે. એટલે ગોગો પેપરનો ઉપયોગ કદાચ આ જે આપણે વાત કરીએ છીએ એ સિવાય અન્ય કોઈ કાયદેસરની પ્રવૃત્તિમાં ઉપયોગ થાય છે કે કેમ એ બાબતે કોઈ અભ્યાસ થઈ જાય અને પછી ગુજરાત પોલીસ આ નાર્કોટિક્સની જે દૂષણ છે એ ખૂબ ગંભીરતાથી લે છે અને એના માટે જો ગોગો પેપરને બેન કરવાની જરૂર પડશે તો આપણે બેન પણ કરીશું અને કાર્યવાહી પણ કરીશું. પરંતુ કોઈપણ વસ્તુને, કોઈપણ સામગ્રીને બેન કરતાં પહેલાં એનો આખું અભ્યાસ એક થઈ જાય કે આ સામગ્રીનો ઉપયોગ બીજી રીતે શું થાય છે, કઈ રીતે થાય છે, એ અભ્યાસ કરીને પણ નિર્ણય લેવાય એ વધુ યોગ્ય રહેશે.
સાહેબ, ગુજરાતના યુવાનોને જે પ્રકારે આ પ્રકારના દૂષણમાંથી મુક્ત રહે એ માટે રાજ્યના પોલીસ વડા તરીકે તમે શું અપીલ કરશો?
હું તો એમ માનું છું કે આ જે ડ્રગ્સનું દૂષણ જે છે એ ખૂબ ગંભીર પ્રકારનું છે અને ગુજરાત પોલીસના દરેક એકમને એ સૂચના આપવામાં આવી છે કે નાર્કોટિક્સની જે બાબત છે, આ જે કેફી દ્રવ્યોની જે બાબત છે એ ખૂબ ગંભીરતાથી લેવામાં આવે અને ફક્ત આપણી જે સ્પેશિયલ એજન્સીઝ છે, દાખલા તરીકે ડીસીબી હોય કે એસઓજી હોય કે એલસીબી હોય, એ લોકો સુધી ફક્ત સીમિત નહીં રાખવાનું.
દરેક પોલીસ સ્ટેશન, ગુજરાત રાજ્યના 650 પોલીસ સ્ટેશન, દરેક પોલીસ સ્ટેશનની આ જવાબદારી બની જાય છે કે એમના સ્થાનિક પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ લોકો પણ એ દૂષણને ડામવા માટે, એ દૂષણને લડવા માટે તમામ પ્રયત્નો કરે. એ પછી કાઉન્સેલિંગ જરૂર તો કાઉન્સેલિંગ કરે, કેસો કરવાની જરૂર તો કેસો કરે, પરંતુ સ્થાનિક લેવલ સુધી, ડાઉન the line સુધી આ પ્રકારની કાર્યવાહી થાય એના માટે ગુજરાત પોલીસના દરેક પોલીસ સ્ટેશનને પણ સૂચના આપવામાં આવી છે, કેમ કે આ બાબત ખૂબ ગંભીર છે અને આપણે યુવાનોના ભવિષ્યને જે અત્યારે જે વસ્તુ જે થઈ રહી છે એ સુધારવા માટે એ ગુજરાત પોલીસ એ માટે એક પડકાર છે અને પડકાર સ્વીકારીએ છીએ અને સ્વીકાર કર્યા પછી આપણે કડક કાર્યવાહી પણ કરી રહ્યા છીએ.
આભાર સાહેબ. ચોક્કસ રાજ્યના પોલીસ વડાનું સ્પષ્ટ માનવું છે કે રાજ્યમાં, રાજ્યના યુવાનોમાં જે પ્રકારનું દૂષણ નાર્કોટિક્સનું એ છે એ સામે એ પડકાર છે એ પોલીસ ઝીલવા તૈયાર છે અને ક્યાંક ને ક્યાંક ગોગો પેપર જે છે એની પર પ્રતિબંધ કેવી રીતે મૂકી શકાય, કાયદાની ભાષામાં પ્રતિબંધ કેવી રીતે મુકાય એનો અભ્યાસ કરીને પોલીસ તંત્ર પગલાં ભરશે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.